શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તેમજ આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા police head constable Rajdeepsinh Gohil, police constable Ramjibhai Rabari તેમજ મહેશભાઈ ચૌહાણ નાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે અદાણી પોર્ટ રોડ ઉપર આવેલ મહાદેવ પેટ્રોલ પંપની બાજુમાં આવેલ મિની પંજાબ સંગતપુર હોટલ પર રાકેશ સિંઘ નામનો માણસ હોટલની પાછળ ડીઝલનો જથ્થો ચોરી કે છળકપટથી મેળવી આધાર પુરાવા વગર રાખેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા 180 લીટર ડીઝલ મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ 180 લીટર ડીઝલ, કિંમત રૂપિયા 16,200.